રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. અમરેલી, રાજકોટ અને અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ચાલીસને પાર જતા કાળઝાળ ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે છ મે સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે. આજથી ચાર દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ છે. આકાશમાંથી વરસેલી અગન વર્ષાથી રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત છે. આકરી ગરમીના પ્રકોપમાં કચ્છ, સૌરાષ્ટ્ર શેકાયું. બેતાલીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર નોંધાયું છે. તો ભુજ, અમરેલી, રાજકોટનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું છે. હજુ પણ ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.